બોલો, શું કહેશો આ અરજી બાબતે?
ગઈકાલે બપોરે જાગૃત નાગરિક તરીકે મેં બજારમાં જોયું કે ભાઈ, મને મળતી માહિતી મુજબ કે ભાઈ ભાભરમાં ચાઇના દોરી આવેલી છે, જેના અનુસંધાનમાં મેં દરેક વેપારી સાથે મુલાકાત કરી હતી. દરેક વેપારી એમ કહે છે કે અમારી પાસે નથી, અમારી પાસે નથી. તો ચાઇનાનો માલ આવ્યો છે એ વાત સો ટકાની છે. જે અમને તપાસ તપાસનો વિષય મૂક્યો છે, મેં પોલીસ ખાતામાં અરજી આપી છે કે ભાઈ તમે આ રીતની તપાસ કરો કે ભાઈ આ કોણ વેચે છે અને ચાઇનાની દોરીથી પશુથી લઈને માનવજાત સુધીને નુકસાન કરતા છે. માટે મેં એક જાગૃત નાગરિક તરીકે અરજી આપેલી છે, જેની તપાસ માટે પીઆઈ સાથે પણ વાત કરેલી હતી અને મારી અરજી સાથે હું તમને બધાને કહું છું કે આની ઉપર કડક કાર્યવાહી નહીં થાય અને જો કોઈને કંઈ બનશે તો આ બાબતમાં ભાભર પોલીસ સ્ટેશન જવાબદાર રહેશે.
તમને કોઈ વેપારી ઉપર શંકા ખરી કે આ વ્યક્તિ આ દોરી વેચે છે એવું?
છે ખરી, પણ કોઈ અત્યારે હાથ નથી મૂકતા. પણ એ લોકોએ બહાનું બનાવ્યું છે કે અમે એવી રીતનું કરશું કે અમે ચાઇના દોરી માગશે એને આપીશું નહીં, એવું અમે બહાર મોર મારીશું. હવે જોવાનું રહ્યું કે કેટલું સત્ય છે અને કેટલું જૂઠું છે.